જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણા આજના નવા બ્લોગમાં. તો આપણે અમે ઉઠી જઈએ, અમે નહીં ધોઈને તૈયાર થઈએ નોકરી માટે, બરોબર? ચલો તો પહેલાં આપણા માતાજીએ દર્શન કરતા આવીએ. માતાજી, આપણે દર્શન કરી લીધા હવે ને અમે નાસ્તો કરીને આપણે હેડું છે નોકરી બાજુ, બરોબર? તો વિડીયો બન્યા રહેજો. આપણે હું નોકરી કરીએ એ તમને આગળ બતાવશું અને ચોકન નોકરી જઈએ છીએ એ તમને બતાવી દઉં. એટલે આ નાસ્તો રહ્યો, આપણે ખાવો હોય તો કોઈને આવી જાવ, વંગાયેલી રોટલી, બરોબર? તો વિડીયો બન્યા રહેજો મિત્રો. તો ઘેરથી પહોંચી ગયા હતા આપણે જીગાન લઈને જીગાન દુકાને ગોધરા. જોઈ લે, આ છે જીગાન દુકાન. જીગો જેવો છે દીવા અગરબત્તી કરવા માટે. આ બધું ઘર વખરીનું ને એવું બધું અને ચાની હોટલે હે જીગા. આ છે આપણા ગામનું ગોદરું, જોઈ લે. આપણે એકન ઊભા રહ્યા હતા જીગાન દુકાને. તો આપણે જીગાન દુકાનથી દીવા અગરબત્તી કરીને આવી ગયા હતા આપણા બસ સ્ટેન્ડ સીધા. આપણે જઈએ છીએ આપણે નોકરી બાજુ. આ છે આપણે બસ સ્ટેન્ડથી સીધા વિસનગર. આ જોઈ લે, અમારા ગામનું સરકારી દવાખાનું હોય. હાલ તો જોરદાર બને, નવું બને અત્યારે. હાલ તો પેલું જૂનું એ ચાલુ જ છે, પણ હાલ જબરજસ્ત બને. એથી હેડ્યા હતા આપણે દવાખાનું જોઈને આપણે આવી ગયા સીધા આપણી શાળા ઈકણ. આપણે નવમું દસમું હારી શાળામાં ભણ્યા હતા. બહુ મજા આવતી હારી શાળામાં તો આપણને. એથી આગળ આવે એટલે પાછી આપણે કુમાર શાળા આવી જાય. 1થી 8 આમાં ભણ્યા હતા આપણે. અરે આપણી શાળાઓ બધી. એથી સીધા આપણે કોલોની થઈ હેડી નીકળે આપણે નોકરી બાજુ. કોલોનીથી આપણે સીધા પહોંચી ગયા તુલસી હોટલ. આટલાથી આપણે શું કહેવાય, પેલા કેમ્પોની શરૂઆત થાય. તો એટલે આપણે આજ તો ચશ્મા બસમાં ઠઠાઈ દીધા છે. જીગો બાઇક ચલાવવા આવી ગયા આપણે તુલસી હોટલથી સીધા હોમગાર્ડે. આ જોઈ લો, અંબાજીનું બોર્ડ મારેલું હોય ભાદરવી પૂનમનું. આ છે આપણા હોમગાર્ડ, આખું બહુ મોટું હોય, ભગવતીપુરા છે. બધી ટ્રેનિંગ બેનિંગ વાયકાન થતી હોય. એથી પહોંચી જાય સીધા આપણા કેમ્પ ચાલુ થઈ એટલે જોઈ લે, આપણા ગામનો પહેલો કેમ્પ ચાલુ થઈ જાય. આટલો બંધોણો હાલ તો આજુબાજુ બધું વોટરપ્રૂફ કેમ્પ મારે હો પાછા. ગમે ત્યાં વરસાદ પડે ને તો કશું થાય ના. અહીંથી આપણે આગળ નીકળી ગયા અમે બાદપુરા સાઈડ. જો સંઘ અત્યારે વહેલા વહેલા હેડ જ છે. આ મોડવડી આવે.
બધા સંઘ અમે જાહ હેઠ ખેરાલુ બાજુ જઈને રોકા હે. જરા અત્યારે વહેલા વહેલા હેડાય ને એટલે આ મોડવડી હે, મોડવડી લઈને જોઈ. આપણામાં કાલે નીકળી જવાનું હો અંબાજી. જો આ બધી યુવાની ગાડીઓ ને એવું બધા, બીજી મોડવડી હે પાછી. આપણે પહોંચી જાય સીધા બાદપુરા. બાદપુરાથી આગળ હેડ્યા એટલે આપણે જવું તું બાઇકમાં થોડું પેટ્રોલ નખાવા. જો બધા રોડ ઉપર હાલ સંગ ચાલુ જ છે. વરસાદ થોડો થોડો ચાલુ હતો, સોટા સોટા. એટલે ખાલી નજારો જુઓ તમે, આજુબાજુ કેવું અંધારેલું હોય અને એવું બધું જોજો, ખાલી કેવું અંધારેલું હોય. અમે ચાલુ વરસાદમાં જ ઘેરથી હેડ્યા હતા, તો આપણે પહોંચી ગયા સીધા આપણા સાધનમાં પેટ્રોલ નખાવા, કેમ કે આપણું સાધન યાર પેટ્રોલ વગર તો હેડો ના. પહોંચી જાય સીધા આપણા સાધનમાં પેટ્રોલ નખાવા. પેટ્રોલ બેટ્રોલ નખાવાનું ચાલુ જ છે. જો બહુ રૂપિયામાં પેટ્રોલ નખાવ્યું એટલે આપણે જઈને આવતા રહીએ ને ઘેર ફરીએ એટલું કમ્પ્લીટ. જો બહુ રૂપિયામાં પેટ્રોલ નખાવ્યું એટલે આપણે ચાલી રહી. આ છે પેટ્રોલ પંપ આપણો બાદપુરાથી આગળ આવે, તો આપણે પેટ્રોલ બેટ્રોલ નખાઈ દીધું અને હેડી નીકળે આપણામાં આપણે નોકરી બાટલું. અચ્છા, રંગપુરના બાદપુરા વચ્ચે પેટ્રોલ પંપ. આ એ બાજુથી આવો રસ્તો ના જાય વિસનગર બાજુ. આ એ બીજો કેમ્પ આવી ગયો. જો વોટરપ્રૂફ કેમ્પ મારે આ વખત તો બધા ગમે ત્યાં વરસાદ પડે ને તો સંગોને કોઈ તકલીફ ના પડે, ગમે તેમ હોય ઊંઘ. આ જો આ એક બીજો બને, સારું થોડું બ્લડ થઈ ગયું હતું, ઓગળી અડી જઈ એટલે. જો આ રહ્યો આખો કેમ્પ બંધ થઈ ગયો એક તો. એથી આવી જાય સીધા આપણામાં બળવંતી માતાનું મંદિર એ ઉમતા. આ મંદિર જોરદાર છે, જોવા ખાલી. આ એર્યું મંદિર બળવંતી માનું. આ ગેટ બેટ જોરદાર મારે. ઉમતા અને રંગપુર વચ્ચે છે આ રહ્યું. હવે કણે કેમ્પ બંધ થઈ ગયા, બળવંતીમાં પાર્લર રહ્યું નીકળો. આવી જાય સીધા આપણે ઉમતા. હા, મંદિર શું જૈનોનું મંદિર છે ઉમતા. પહેલાં નાકામાં આવીએ એવા જ. જરા વિસનગર હજી અહીંથી આપણે 10 કિલોમીટર. હા, બોર્ડ જોઈને આવી જાય સીધા ઉમતા. આ ઉમતા ચબૂતરો જો ખાલી જોરદાર ચબૂતરો આવી રહ્યો.
ચલો બધા પક્ષી હોય એમાં જોજો ખાલી. અમારા ગામમાં છે આવો ચબૂતરો, બે પેલ બાદ બીજું ગોદરું હોય ને કે અહીંયા તમને બતાવશે કોક. આ ઉમતાનું બસ સ્ટેન્ડ, પેલું બધું રાતી હતું અને આ દાડા જોઈ લે. આ જોગણીમાન મંદિર અને આવી જાય સીધા ગોગ મહારાજના મંદિરે. દાદા રાતે વાત કરતો હતો ને, આ રહ્યું જોરદાર મંદિર બનાવેલું. હું તો પેલા દાડ જોયું તો મુકો આવું બધું મંદિર. પેલા પોચમ ભરવા જતા ને એટલા એથી આગળ આવી ગયા સીધા આપણે ઉમતા શાળા છે. અમારા બોર્ડની પરીક્ષા હોય કણ હોય દહમાની, તો આપણે એ હોય કણ દહમાની પરીક્ષા આલવા આવ્યા હતા. દહમું બહમું પાસ કરી દીધું આપણે. એક શાળામાં પરીક્ષા આલવાની હોય અમારે હુંટિયાના. સંઘ ચાલુ જ છે હજી તો. વરસાદના સોટા પડી જતા હતા. તો એથી આગળ આવી જાય સીધા આપણે ઉમતાના બ્રિજ ઉપર. આ ઉમતાની નદી હે. બ્રિજ પાર કરી હેડી નીકળે આપણે એમાં વિસનગર બાજુ. તો ખાલી આવી જાય તે સીધા આપણે ઉમતા સતીમાના મંદિરે હોય. સંઘ પેલો કેમ્પ બાંધ્યો ને એટલે સંઘ બધા ઘણા બેઠા, આ મોડવડી ને એવું બધું રહ્યું. જો ખાલી બોધ્યા ને ખાલી જોરદાર કેમ્પ. આ વખત તો ટીસા કાબુ લઈ ગયા. અહીંથી સીધા આવી ગયા આપણે વિસનગર. પહેલો જ નાકામાં કેમ્પ આવી જાય. પાલડીથી થોડા આગળ જઈએ એટલે આવી ગયા કોક મહારાજના મંદિરે સીધા. એથી આગળ આવીએ એટલે પેલો કેમ્પ આવા બધા કલાકારને એવું બધું આવે હોય કણ. જો આ સ્ટેજ બેજ બંધ બંધ થઈ ગયું હોય ને, જોરદાર બોધ્યો. જો ખાલી કેમ્પ. આ રાતે તો અમે આવતા હતા ને પાછા એટલે કમ્પ્લીટ થઈ ગયો કેમ્પ. જો લે સીધા સતીમાના મંદિરે થઈ ગયા સીધા સમર ડાયમંડ આપણા. આટલે વરસાદ ચાલુ થઈ ગયો તો આપણો વધારે થોડો. આ સમર ડાયમંડ થી આપણે જઈએ સીધા આમાં પાલડી ચોકડી બાજુ. તો આપણે પહોંચી ગયા આમાં પાલડી ચોકડી. પાલડી ચોકડી આ બધા પાર્લર એકને કેમ્પ બંધાણેલો. આ છે પાલડી ચોકડી. આ બાજુમાં છે એક બીજો કેમ્પ, હજી તો શરૂઆત થાય. નીકળી ગયા આપણામાં સીધા વચ્ચેલા રસ્તા થઈને આપણા નોકરી જવા માટે રસ્તા. તો આપણા બીજો એવો ચબૂતરો દેખાઈ ગયો હો, જેવો ઉમતા હતો એ. તે સીધા પહોંચી ગયા આપણે લાવારી સ્ટેન્ડે. લાવારી સ્ટેન્ડ જોઈ લો. અત્યારે હવાર હવારમાં સાધન જેટલો હોવું જોઈએ ખાલી. લાવારી સ્ટેન્ડે આપણે આવી ગયા સીધા મહાકાળી માના મંદિરે. આ છે મહાકાળી માનું મંદિર.
આયા આયા ભેગા થઈ ગયા આપણા અપોર આપણો ભાઈ બી. તે સીધા નીકળી ગયા કમોણા ચોકડી સાઈડ. આ છે કમોણા ચોકડી. આપણે જવાનું છે બાદ થઈને સીધા નોકરી. આપણે હેડી નીકળે એમાં નોકરી સીધા. ખાલી આ બાજુ સંઘ જોરદાર હેડ, જેસીબી બીસીબી બધું સાફ કરવાનું ચાલુ જ છે. જેસીબીનો આપણા નાનપણમાં હારું જબર પેલું હતું. એથી સીધા આવી ગયા આપણે મેલડી માના મંદિરે, દર્શન કરી અને હેડી નીકળ્યા આપણે આગળ નોકરી બાજુ. આપણા આગળ આપણા મોટા ભાઈ જીગો બે જોઈ જો. ચાર જણા હંકાત જઈએ અને આવીએ વળે. એક જ જગ્યાએ નોકરી છે એટલે બધા. આ રસ્તો એ રહ્યો આપણે જે પેલા દાડ વરસાદમાં બતાવ્યો હતો ને રહ્યો, મઘરોળાના કમોણા વચ્ચે. ઓય સંગ જોરદાર હેડ પાછા. તો અહીંથી સીધા આવી ગયા હતા આપણામાં ઉદલપુર. હિંમતનગરના મહેસાણાનું બોર્ડ માર્યું, વળી ગયા આપણે સીધા આપણા નોકરી જવાના રસ્તો. આ બાજુ હિંમતનગર જાય ને આ બાજુ સીધો મહેસાણા જાય. રોડ ક્રોસ કરી લીધો, હેડી નીકળ્યા આપણે સીધા નોકરી. આ છે ઉદલપુર ચામુંડમાનું મંદિર આવી ગયું. મમ્મી શાળા હા ઉદલપુરને. તે હળા તાણ આપણે જઈએ એમાં નોકરી બાજુ. હાય, થાક લાગ્યો હા હારું. તો ચીકો ખાલી ચશ્મા જેવા પહેરીને ચલાવો ને બાઇક ખાલી જબરજસ્ત. બાઇકના આમાં બેરિંગ ને બેરિંગ ભાઈ જઈએ ને તો ગોઠતા તો શું જ નહીં. તો અહીંથી સીધા પહોંચી ગયા હતા આપણા રેપડીમાના મંદિરે. તો આ રેપડીમાનું મંદિર છે, નેર ઉપર જ છે. આ નેર આવે દેવરા હે. ચલો ખાલી નેરનો રિવરફ્રન્ટ આવી ગયો, બનાવ્યો ખાલી જોરદાર છે એમ એવો રિવરફ્રન્ટ. આ રહી નેર હ. પાણી આમાં તો ચાલુ ને ચાલુ જ હોય. માછલો મોટો મોટો આમાં પહેલાં આપણે આવતા ને એટલે મેં બધું નાખતા ખાવાનું, પણ અત્યારે તો બીજી બાજુ પાણી ભરવાનું ને એ બાજુ જતા. જો આ ભાઈ કોક નાખ્યું મેં ખાવાનું. આપણે એમાં ઘણી વાર ઊભા રહ્યા હતા, સારું થાક લાગ્યો હતો એટલે બાઇકમાં જોજો બાલના બાલ જેવા થઈ ગયા. આ પડ્યું આપણું બાઇક. ઘણી વાર એના શાંતિ આલે કે યાર હેઠ એટલાથી આવીએ એટલે આપણા તો આપણા બાલના બાલ બધું ફેદાઈ ગયું હતું. અમે હેડે આવીએ આપણે. તો નેર પરથી આપણે પહોંચી ગયા હતા સીધા ખેરવા ગામમાં. આ છે ખેરવાનો ચોક.
ખેરવા ગોમ એમાં આવા પાછું આપણે જોગણીમાનું મંદિર, તેવાના આપણે દર્શન કરી લીધા. દર્શન કરીને પહોંચી ગયા આપણે સીધા આમ જગુદણ ગોમમાં. આ થઈ ગયા આપણા જગુદણ ગોમમાં એન્ટર. ચલો, ગેટ બેટ જેવા બનાવ્યા ખાલી જગુદણમાં. નીકળી ગયા આપણે આમાં આપણે નોકરી. તો જગુદણથી આગળ નીકળી ગયા આપણે સીધા આ ગરનાળામાં. ચલો જઈએ છીએ આપણે આમ ગરનાળામાં. આ ઉપર રેલવે ફાટક આવી ગયા સીધા આપણે ગરનાળામાં. કોઈ દેખાતું જ નહીં, જોઈએ ખાલી કાળું મેશ દેખાય બધું, બહુ ધોળું ધપ થઈ ગયું. યાર, ગરનાળામાં બહાર નીકળ્યા આપણો સીધા જઈએ છીએ આપણો હાઈવે બાજુ, જે મેન હાઈવે હોય ને રહ્યો. આ જો કરનાળું આખું હાઈવે બાજુ. તો આપણે આવી ગયા છીએ અમે સીધા હાઈવે બાજુ. આ છે મેન હાઈવે, સીધો અમદાવાદથી સીધો જાય રાજસ્થાન બાજુ. આ જાય આપણો કંપની બાજુ. આ ઊભા થઈ ગયા હતા આપણા જીગો કે સારું મસાલા ખાતા વગર ચાલે નહીં, એટલે લેવા ઊભા થઈ ગયા હતા મસાલા તારામતી હોટલે. જીગો લઈને આવો મસાલા, નીકળી ગયા આપણે આપણી કંપની બાજુ. જો બાજુમાં સાધન જેટલો જ હોય. આપણે આગળ હમણાં બસ જાય ને અમનવાડી, આપણે કંપનીની બસ હતી. આપણે પહોંચી ગયા આપણી કંપનીમાં. તો આ છે આપણી કંપનીનો એન્ટ્રી ગેટ, આપણે પાર્કિંગ છે બાઇકનું. તો આપણે હેડે એમાં બાઇક પાર્કિંગ કરવા. તો ખાલી કેટલો બધો સાધન પડ્યો ને ખાલી. તો જગ્યાએ કરી દીધું બાઇક પાર્કિંગ. ચડીને ચડી આવી ગયા હતા આપણા ભાઈને, અપોન, જીગો, પિન્ટુ બધા ઊભા હતા હોય કણ. એટલે અપો કે ફોન અલાઉડ નહીં કંપનીમાં. મૂકો વાંધો નહીં, આપણે તો ફોન લઈ જવો અંદર. તો મિત્રો, આટલા આપણે હેડી નીકળે ઘર બાજુ, આ શું કહેવાય, નોકરી બાજુ. આપણો ફોન અલાઉડ નહીં, એટલે આટલો વિડીયો આપણો પૂરો કરીએ મિત્રો. પછી એ તો આગલા વિડીયોમાં તમને બતાવશું કે આપણે આમ તો તમને બતાવી દે, પણ અલાઉડ નહીં એટલે મિત્રો. હડો તાન, જય માતાજી.